લ્યો બોલો, હવે ગઈકાલે આપણા નરેન્દ્ર બાપુએ Varanasi માં ત્રણ કિલોમીટરનો રોડ શો કર્યો અને ત્રણ કિલોમીટરમાં ત્રણ હજાર માણસો હતા નહીં. ભીડ ભેગી કરવામાં આવેલી, ભીડ તો કહેવાય જ નહીં, ખાલી લોકોને ઊભા રાખવામાં આવેલા. આપ જોઈ શકો છો આ વિડીયો, જુઓ જુઓ. હવે મારે તો એ જ કહેવું છે કે બીજી બાજુ તમે રાયબરેલીમાં જ્યારે Rahul Gandhi જીએ પોતાની વિસ્તારનો દૌરો કર્યો ત્યારે Rahul Gandhi જીનો પણ તમે રોડ શો જોઈ લો. હવે તમને ખ્યાલ આવી જશે કે આપણા બાપુ એટલે કે નરેન્દ્ર બાપુની લોકપ્રિયતા કેટલા હદે નીચે ઉતરી ગઈ છે. અને હું હંમેશા કહું છું કે દરેક વસ્તુની એક સીમા હોય છે, એક લિમિટ હોય છે, અને એક સીમા પછી એ માણસને હોય કે ગમે તે વસ્તુ નીચે ઉતરવી જ પડે. જેમ ગુરુત્વાકર્ષણનો નિયમ બધે લાગુ પડે છે, ગમે તેટલી વસ્તુ ઊંચી જાય પણ નીચે આવવું જ પડે. અને હવે તો આપણા નરેન્દ્ર બાપુ તો ઢળતી ઉંમરમાં આવી ગયા છે, એમનું સૂર્યાસ્ત અસ્ત થઈ રહ્યું છે અને જે અસ્તુ સૂર્યાસ્ત હોય એને કોઈ સલામ નથી કરતું. આપણે કહીએ છીએ ને, ઉગતે સૂરજ કો સબ સલામ કરતે હૈ, તો હવે આ તો નરેન્દ્ર બાપુ ડૂબતા સૂરજ થઈ ગયા છે. આપ Varanasi માં જોઈ શકો છો કે તેઓનું રોડ શો કેવું મસ્ત દેખાય છે. અને ત્રણ કિલોમીટરના રોડ શોમાં નરેન્દ્ર બાપુએ ગાડીમાંથી કાચ સુધી નથી ખોલ્યા, બહાર નીકળવાની કે હાથ બતાવવાની વાત તો પૂરી થઈ ગઈ. એનાથી સાબિત થઈ જાય છે કે નરેન્દ્ર બાપુ Varanasi માંથી વોટ ચોરી કરીને જીત્યા છે અને હવે ત્રીજા વખતના પ્રધાનમંત્રી બન્યા છે. એટલે આનાથી સાબિત થઈ જ જાય છે, નરેન્દ્ર બાપુ તમે વોટ ચોર છો. એટલું જ મારે તો કહેવું છે. કડવું છે પણ સાચું છે.